ચલો બંકા, આજે ક્યાં જઈશું?
આજે મારા ભાઈ કારિયા ઠાકરને મળવા જવાની ઈચ્છા છે.
ઇસ્કોન ટેમ્પલ જઈએ છે. સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. અમે લોકો જઈ રહ્યા છીએ ઇસ્કોન ટેમ્પલ. તો ભાઈ, અમે પહોંચવા આવી ગયા છે. રસ્તામાં ટ્રાફિક એટલો બધો હતો એટલે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. શું કેવું ગાઈસ?
अच्छा।
હા યાર, ખતરનાક ટ્રાફિક હતો ભાઈ.
ठीक है।
વળાંકવાળા રસ્તા હોય, પાવાગઢમાં જતો એવું લાગે છે મને.
ठीक है। ठीक है, समझ गया।
ચાલુ ગાડી પર વ્લોગ બનાવું છું, જુઓ.
समझ गया।
તો તમે એના માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ठीक है।
હા, થોડી ફૂલ મારા ભાઈને ફૂલ મદદ કરો તો બહુ સારું.
બોલી દો તમે એકવાર.
ભાઈ બહુ મહેનત કરે છે.
અમે આગળ મંદિરમાં જઈને બતાવીએ પછી. જો, હા હા, વાદળ કેવા આવે છે મજબૂત. લોકેશન જો, એક નંબર છે.
ટોપ લોકેશન.
કઠવાડામાં છે, કઠવાડામાં
ISKCON, ISKCON.
ISKCON temple. મળીએ આગળ.
A few moments later.
Viral મંદિર છે.
એ
જો, બધા ટ્રેન્ડિંગમાં આવી જાય અહીંયા આવે ને એટલે. શું કેવું તારું?
સાચી વાત છે.
બધા ટ્રેન્ડિંગમાં આવી જાય ને.
ફૂલ ફૂલ ટ્રેન્ડિંગ, ફૂલ ટ્રેન્ડિંગ.
બધા ટ્રેન્ડિંગ નું ટોપ મંદિર છે, ટ્રેન્ડિંગ નું ટોપ મંદિર.
ટ્રેન્ડિંગ મંદિર છે. જોઈ લો. મંદિરમાં જવાનું કે ખાલી બહાર જ રહેવાનું?
ના ના, જવાનું.
ના ભાઈ ના, અંદર જવાનું.
આ બાજુ છે કંઈક એન્ટ્રન્સ એની આવી.
લાવી દેવા જેવી છે.
અંદર જ છે બધી. શું કેવું ભાઈ?
હોવો મારા ભાઈ.
બે શબ્દ બોલ ના કઈ.
અરે યાર, મારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો યાર. હું તો મારું કેવું એ જ છે, બીજું કેવું હોય યાર.
ઘડીએ ને ઘડીએ એટલું એ જ બોલવાનું.
ના ના, હા યાર, બહુ મહેનત કરે છે. એનું એક સપનું છે, એ પૂરું કરજો ખાલી મારા વાલા.
હા, જો ખાલી અહીંયા ઇન્ફ્લુએન્સર હે, ઇન્ફ્લુએન્સર હો નહીં બધા.
હમ.
ઓલા વિશાલ ડોપ જેવા, વિશાલ ડોપ. જોઈ લો, આવી ગયો અમારી પાછળ દેખાય, દેખાય ને કઈ?
એવું આઈ ગયું, આઈ ગયું.
જો આ રહી. જય શ્રી રામ.
બધું જ બનાવ્યું છે બાકી.
જોઈ લો ખાલી મંદિરનો એન્ટ્રન્સ કંઈક આવો છે. કેવું હોય વ્યૂઝ, કેવું હોય ભાઈ? હા, કેવું લાગ્યું?
બહુ ગજબ.
વાયરલ થઈ જાય એવું છે ને? ગજિયા, એક ફોટો પાડી.
તિલક કરી દે, તિલક.
હા, ચલો કરી દઈએ.
તિલક.
પેલા મંદિરમાં જતા હોય ભાઈ.
આ તિલક કરીને જઈએ ને.
એમ છે, લાય કરી આલે. હા,
લઈ લે.
ચમનું હલ્યા.
બસ રામ નામ રામ લગાવી દે.
લે, હું તમને કરી આપું.
રાઈટ, થોડુંક જ કરજો આપણે.
એથી કેટલા સુધી કર્યો?
ચોય કરવાનું આમ
કર્યો ગમે
ઓકે.
બધા
આ રીતે જ હોય?
ભાઈ નહીં કરી દે ને વ્યવસ્થિત.
જોર આવે હવે.
બસ.
ચોટ્યું નહીં બરાબર હજુ નહીં.
તો ચાલો ભાઈ.
પોઈન્ટ ડબ્બો ન થોડું.
એટલે કરવા.
રાઈટ ઠાકર.
એટલે આવતું નહીં બરાબર, નહીં ચોટતું.
આઈ ગયું.
એટલે એમ
ડન.
ખેંચતો નહીં બહાર.
આવી ગયું.
હવે આવી ગયું.
મારે ચેવું આવ્યું?
તારા કમ્પ્લેટ લાવીને તને બંધ કરી આપું.
આના ઘૂઘરા જેવો.
હજુ ઘાટું કરો તો થોડું.
બસ ચાલશે, બસ ઓકે.
આ પાણી નાખી દઈએ ને તો પછી થઈ જાવ કમલે.
બસ બે, હવે આપડે તો થઈ ગયું છે. હવે
એટલે તે કરવું જ પિંટા.
ટપકું જ કર્યું આ ભાઈ.
એટલે ભાઈને કલે કરવું હોય તો.
જો આ પલાળીને હવે કરો, જો
હવે આવી ગયું છે.
જો હવે કરો, હવે કરો ભાઈ, કર દો, હવે થઈ જશે. જો અમારે આવી ગયો.
નહીં કરવું.
મસ્ત કૃષ્ણ સ્વરૂપ ચૈતન્ય મહાપ્રભુ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. થઈ ગયા, પણ અંદર સેલ્ફી વેલ્ફી પાડવાની મનાઈ હતી.
તો ના પડો આટલા સ્પેસમાં.
અમે લોકો આવી ગયા, દર્શન વર્શન થઈ ગયા અમારા. શું કેવું ભાઈ તારું?
એટલે ભાઈ શાંતિથી દર્શન થઈ ગયા.
સારું, એનું જોઈએ.
આવું મંદિર બનવાનું છે ને પોર્ટ્રેટ, આવું મંદિર કંઈક બનવાનું છે હવે. તો ફાઇનલી હવે બાઈક આવવાનો ટાઈમ આવી ગયો છે. એક નંબર વ્યૂઝ છે ભાઈ, જુઓ ખાલી. ફાઇનલી ગાઈસ, આ રીલ બી બનાવી દીધી છે અમે.
તો ભાઈને સપોર્ટ કરતા રહેજો.
તો ભાઈને સપોર્ટ કરજો, આઈડી મેન્શન કરી દે. ફાઇનલી અમારા દર્શન વર્શન બધું થઈ ગયું.
હમણાં જબરું કરશે, હવે જબરું કરશે.
જો આવશે આવશે આવશે.
હા હા,
ગાઈસ, બહુ મજા આવી
દર્શન વર્શન અમારા થઈ ગયા,
જબરું જબરું.
આજે, ખતરનાક મજા આવી છે અહીં ગાડી મંદિર આવીને.
અમારા દર્શન વર્શન બધું થઈ ગયું છે.
તો તમે
હવે અમે ફાઇનલી ઘરે જવા નીકળી રહ્યા છે. આ મંદિર એક્ઝેક્ટલી આવેલું છે, આ મંદિર એક્ઝેક્ટ આવેલું છે કઠવાડા, કઠવાડા ઇસ્કોન ટેમ્પલ.
હજુ અમારો નાસ્તો થશે વચ્ચે. હા,
તો તમે સર્ચ મારશો એટલે મળી જશે. હવે બોલો, શું કહેતા હતા?
અને બીજું કે આજે અમારા ભાઈનો બર્થડે છે, એ ભાઈ તરફથી આજે નાસ્તો છે, તો હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ.
હવે હેપી બર્થડે કહી દો બધા. ઓર દિન હો 50,000.
અને અમારો દ્વારકા વાળો તમને બહુ ખૂબ પ્રગતિ કરાવે એવી અમારી, હા,
હા, અને ખૂબ વાયરલ કરે. પછી
એવી અમારા દિલથી તમને
હવે કોણ આ ખવડાવશે?
શુભકામના.
કોણ
અમારા બર્થડે બોય.
બર્થડે બોય ખવડાવશે?
બર્થડે બોય તો હસી નાખ્યું છે.
હા ભાઈ.
બરોબર. હવે તમે ચાલુ રાખજો.
એટલે હવે ઘરે જવાનું થાય છે. અમારે ચાલુ જ છે બકા.
ચાલુ ચાલુ ભાઈ.
શું કહેતા હતા, બોલો.
બર્થડે બોય જ આજે ખવડાવશે.
હા.
એ તો ખવડાવવાનો જ છે, એનો વાંધો નહીં.
હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ, thank you ભાઈ, આભાર તમારો.
550 વખત happy birthday, happy birthday, happy birthday.
પાછું પર્સનલ
એ તો ખબર પડી ગઈ કેમ કીધું છે તે. બાકી જો તમને વિડીયો ગમ્યો હોય, અત્યાર સુધી તમે જોયું હોય, હજુ સુધી તમે જોયું હોય અહીંયા સુધી વિડીયો, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ગાઈસ, મારો ફોન ક્યાં ગયો?
તો હવે બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. કદાચ તો આગળ ક્લિપ હશે કોઈ તો મૂકી દઈશું. બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.